મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે ભાજપના સંકલ્પ પત્ર અંગે સંબોધન કર્યું. તેમાં ભાજપના menifesto અંગે સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં સી આર પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન મોદીની ગરીબ અને મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત છે. તેમાં ગરીબોને વધુ પાંચ વર્ષ માટે મફત અનાજની જાહેરાત છે. સૌનો સાથ સૌનો વિકાસનું સૂત્ર યથાર્થ ઠેરવવા પ્રયત્ન કરાયો છે. તો મહિલાઓ માટે અનેક મોટી જાહેરાતો કરાઈ છે. દેશની સુરક્ષામાં નેતૃત્વની જવાબદારી મહિલાઓને આપવામાં આવી છે. તો કોંગ્રેસના શાસનમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધી હતી. યુવાનો પર ભરોસો કરીને તેમને બેંકની લોન અપાવી છે. તો પીએમ આ દેશના ટેલેન્ટેડ યુવાનોની વહારે છે અને દાતાને સન્માન આપવાનું કામ પીએમ મોદીએ કર્યું છે. તો ખેડૂતોના ખાતામાં વર્ષે છ હજાર રૂપિયા જમા થાય છે. દસ વર્ષમાં પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર કાઢવામાં આવ્યા છે. તો આ દેશમાં એક જ ચૂંટણી હોવી જોઈએ, વન નેશન વન ઇલેક્શન માટે પીએમ મોદીએ સમિતિ બનાવી છે. ભાજપના સંકલ્પપત્ર અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ચૂંટણી ઢંઢેરો નહીં, પ્રજાની સેવાની ગેરંટીનું સંકલ્પપત્ર છે, જેમાં ચૂંટણીનો ઢંઢેરો નથી, પરંતુ અમે સંકલ્પપત્ર લઈને આવ્યા છે. બે હજાર સુડતાળીસના વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરવા કામ કર્યું છે. વિકાસ અને જનકલ્યાણની મદદથી કામ કર્યું છે. તો ગુજરાત અને દેશમાં સુશાસનનો પાયો નખાયો છે. ગુજરાતની જનતા તમામ છવ્વીસ બેઠકો પર આશીર્વાદ આપશે. છવ્વીસ બેઠકો પર કમળ ખીલશે તેવો વિશ્વાસ છે. દેશની પચીસ કરોડ જનતાને ગરીબીમાંથી બહાર કઢાઈ છે.
એમણે આખા દુનિયાને બતાવ્યું છે કે ભારતની આ બહેનો, આ દીકરીઓ આ દેશની સીમાઓને સુરક્ષિત રાખવા માટે સક્ષમ છે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એમને પણ બેંકો લોન આપે, યુવાનો સ્વાવલંબી બને, વગર વ્યાજની લોન આપે, એ પ્રકારના એમણે યોજનાઓ બનાવી. બેંકોનો પ્રશ્ન હતો કે આની અંદર ગેરંટર કોણ? ત્યારે દુનિયામાં દુનિયામાં એકમાત્ર પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ એવા છે કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેંકોની લોન તો અપાવી, વગર વ્યાજની પણ અપાવી અને ગેરંટર તરીકે પોતે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે એમણે કહ્યું ત્યારે એમના જે શબ્દો હતા કે આ દેશના યુવાનો ટેલેન્ટેડ છે, પ્રામાણિક છે, એ મહેનતુ છે, એ સ્વાવલંબી બનવા માંગે છે, ત્યારે એનો ગેરંટર હું નરેન્દ્ર મોદી પોતે છું.
આશા અને આકાંક્ષાને પ્રતિબિંબિત કરતો સંકલ્પ પત્ર રજૂ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ચૂંટણી ઢંઢેરો નહીં પણ પ્રજાની સેવાની ગેરંટીનું સંકલ્પ પત્ર લઈને આવ્યા છીએ. પ્રજાએ દિલ ખોલીને મોદી સરકારને આવકાર આપ્યો છે અને હજુ પણ બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના ભાજપના સપનાને પૂરું કરવા ફરીથી એકવાર ચારસો પારનો મેન્ડેટ આપશે. ગુજરાતના સાડા છ કરોડ નાગરિકોએ છેલ્લા અઢી દાયકાથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ, જે ભરોસો મૂક્યો છે, તેને વિકાસ અને જનકલ્યાણથી સાર્થક કરવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગેરંટીથી કરી બતાવ્યું છે.